નમસ્કાર. અમદાવાદથી એક મહત્ત્વના સમાચાર. અમદાવાદમાં બની આગની ઘટના. અમદાવાદ નમસ્તે સર્કલ પાસે બની આ આગની ઘટના. બીએમડબલ્યુ ગાડીમાં લાગી હતી આગ. આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ફાયર બ્રિગેડની ઘટનાની જાણ થતાં તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. અમદાવાદ નમસ્તે સર્કલ પાસે બની આ આગની ઘટના. બીએમડબલ્યુ ગાડીમાં લાગી હતી આગ. આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ફાયર બ્રિગેડની ઘટનાની જાણ થતાં તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. રોડ પર ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ સોલંકી, ahmedabad.